ડીસામાં બનાસ નદીના બ્રિજ ઉપર આજે ગંભીર અકસ્માત સર્જાતા અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. એક સાથે ચાર વાહનો એકબીજા સાથે અથડાતા બ્રિજ પરના ટ્રાફિકના પૈડા ધંભી ગયા હતા અને વાહન ચાલકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો.
બનાસ નદીના બ્રિજ ઉપર વાહનો પસાર થઈ રહ્યા હતા, જેમાં સૌથી આગળ એક બસ, તેની પાછળ ઇકો ગાડી અને ત્યારબાદ અન્ય એક બસ ઊભી હતી. આ દરમિયાન પાછળથી પૂર ઝડપે આવી રહેલા એક દૂધના ટેન્કરે લાઇનમાં ઊભેલી છેલ્લી બસને જોરદાર ટક્કર મારી હતી. આ ટક્કર એટલી પ્રચંડ હતી કે આગળ ઊભેલા ચારેય વાહનો એકબીજા સાથે ધડાકાભેર અથડાયા હતા. ટેન્કરની ટક્કરને કારણે બસ અને ઇકો ગાડીઓને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. જો કે આ સમગ્ર અકસ્માતમાં સૌથી રાહતના સમાચાર એ છે કે આટલી ભયંકર ટક્કર હોવા છતાં કોઈ જાનહાનિ થઈ નથી અને મોટી દુર્ઘટના ટળી છે. અકસ્માતને પગલે હાઇવે પર વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી અને ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ ડીસા તાલુકા પોલીસનો કાફલો તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યો હતો અને રસ્તા પરથી વાહનો હટાવી ટ્રાફિક ખુલ્લો કરાવવાની કામગીરી હાથ ધરી હતી.
અમે ધાનેરાથી રિટર્ન આવતા હતા અને બનાસ બ્રિજ ઉપર જ્યારે આગળ માણસા થરાદ ચાલતી હતી, એની પાછળ ઇકો હતી, ઇકોની પાછળ હું હતો. જ્યારે માણસા થરાદવાળા ભાઈએ બ્રેક કરી, એની પાછળ ઇકો આએ બ્રેક કરી અને મેં બી બ્રેક કરી અને ગાડી અમારી સદંતર એક જગ્યાએ ઊભી છે ગાડી અને એક આઈસર ટેન્કરવાળાએ ભાઈએ આવી અને પાછળથી ગાડી ઠોકી દીધી. એની જ રીતે અમારી ચારે ચાર ગાડીઓને નુકસાન થયેલ છે.
ઓકે, કોઈ ઈજાઓ, કોઈને કોઈ નુકસાન થઈ?
ના, ઈજાઓ કોઈને નથી થયેલ.
આ અકસ્માતે ફરી એકવાર હાઇવે પર વાહનોની અનિયંત્રિત ગતિ અને ટ્રાફિકના નિયમોના પાલન સામે સવાલો ઊભા કર્યા છે. હાલમાં પોલીસ દ્વારા દૂધના ટેન્કર ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે, જેથી ભવિષ્યમાં આવા બેફામ ડ્રાઇવિંગ પર રોક લગાવી શકાય.